આજનું ચરિત્ર ભગવાનના ચરણકમળથી 32 વખત પાવન થયેલ તિર્થધામ બુધેજનું ચરિત્ર. ભગવાન શ્રી સ્વામિનારાયણ સંવત 1849ના અષાઢ સુદ દસમને દિવસે અયોધ્યાથી ઘરનો ત્યાગ કરી 11 વર્ષની નાની ઉંમરે વન વિચરણ કરવા માટે નીકળ્યા. તે ફરતા ફરતા અનેક ગામો શહેરોને પાવન કરતા ગુજરાતમાં પધાર્યા. ગુજરાતમાં વડતાલ, બોચાસણ, ખંભાત અને ત્યાંથી વર્ણિરાજ ગામ બુધેજ પધાર્યા. સંવત 1855 ફાગણ સુદ પૂનમ એટલે કે હુતાશનીનો શુભ દિવસ હતો. એ ગયા બુધેજમાં બહુ માની, જે છે અક્ષરધામના ધામી. હતા ત્યાં રાઠોડ ખોડાભાઈ, ગયા તેહના દરબારમાંય. વર્ણિરાજ બુધેજમાં પધાર્યા છે ત્યાં એક દેવીજન આવ્યો. તેને નીલકંઠ વર્ણીને ઘઉંનો પોંક આપ્યો. પછી સંધ્યા પૂજા આદિક ક્રિયા કરીને ઘઉંનો પોંક નીલકંઠ વર્ણી જમ્યા છે. પછી મહારાજ ગામમાં ગયા. ત્યાં એક રાઠોડ ખોડાભાઈ હતા. તેમના દરબારમાં નીલકંઠ ગયા. તે વખતે ખોડાભાઈ બેઠા બેઠા નામું લખતા હતા. તેમની સામે જોઈને નીલકંઠ વર્ણીએ કહ્યું, અહીં કોઈ સદાવ્રત આપે છે? એટલે ખોડાભાઈએ કહ્યું, સામે ઘર છે ત્યાં દે છે. પછી નીલકંઠ વર્ણી ત્યાં ગયા. ત્યાં જઈ વર્ણીએ સદાવ્રત માગ્યું. રળિયાતબાઈએ એવું કહ્યું કે હું કામમાં છું, થોડી ધીરજ રાખો, હમણાં અહીંયા આટા ફેરા મારો. પછી 7 ફેરા ફરી નીલકંઠ વર્ણીએ ઓસરીને પાવન કરી. પછી ત્યાં નાટની સાથે એક લોઢાનું કડું લટકતું હતું. તેને પકડીને વર્ણિરાજ ઊભા રહ્યા. હાલ પણ આ કડું બુધેજમાં દર્શન આપે છે. પછી દાસીએ એક મુઠ્ઠી જુવાર આપી, પણ તે ભગવાનને ઓળખી ન શક્યા. કહે કૃષ્ણ, અમે આ શું કરીએ? સીધું આપો, રસોઈ આદરીએ. ત્યારે દાસી એવું કહેવા લાગી, તમારા જેવા ઘણા જોગી અહીં આવે છે, બધાના સીધા કેવી રીતે પૂરા કરવા? કેટલો લોટ સાંજ પડે દળાવવો? પછી વર્ણિરાજ એવું બોલ્યા, જોગી તો ઘણા હશે, પણ અમારા જેવા અમે એક જ છીએ. ત્યારે દાસી એવું બોલી, અરે ઘણા મોટા બાવાઓ આવે છે, તમારાથી જાડા, તમારાથી ઊંચા, મોટા પાડા જેવા, ગળામાં મોટા મોટા પારા બાંધનારા, રોજ પાસેર ગાંજો પીનારા એવા કેટલાય અવધૂત જોગીઓ આવે છે, તમે એમના જેવા નથી.
લેવી હોય તો જુવાર લો, નહીતર અહીંથી બહાર નીકળો. નીલકંઠ વર્ણી કડું પકડીને ઊભા છે, દાસીની વાતો સાંભળે છે. વર્ણિરાજ કહે, કાંઈ વાંધો નહીં. એ જુવાર લીધી ને 5 દાણા મોઢામાં મૂક્યા. ગામની બહાર ખીજડા ઉપર કેટલાક પારેવાઓ બોલ બોલ કરતા હતા, એટલે વર્ણીએ જાણ્યું કે આ તો બિચારા ખાવાનું માગે છે. એટલે વર્ણીએ એ બધી જુવાર પારેવાને નાખી દીધી. અવગુણ ઉર જીવના ન આણે, હરિગુણ એહ મુનિવરો વખાણે. જનગુણ લવ શ્રેષ્ઠ માની લે છે, કરી કરુણા અવિનાશી સુખ દે છે. અર્થાત ભગવાન દયાળુ છે, જીવના અવગુણ સામું જોતા નહીં. ભગવાનના આ જ ગુણો મોટા મુનિવરો વખાણે છે અને લોકોના થોડાક ગુણો પણ ભગવાન શ્રેષ્ઠ માની લે છે અને એના ઉપર ભગવાન કરુણા કરી એને સુખ દે છે. બધું જ જાણે છે એવા વર્ણિરાજ બુધેજથી આગળ ચાલ્યા ને ગામ ગોરાડ પધાર્યા. પછી તો નીલકંઠ વર્ણી ગુરુગાદી પર બેસેલા અને સંપ્રદાયના ધર્મ ધુરંધર થયેલા, એટલે ગામડે ગામડે સ્વામિનારાયણનું ભજન થતું. પછી ખોડાભાઈના પિતા અને ગોકળભાઈ ગઢવી ભગવાન શ્રી સ્વામિનારાયણના ભગવાનપણાના પારખા લેવા વડતાલ ગયેલા અને એમના સંકલ્પો મહારાજે સિદ્ધ કરેલા. આ બધી વાતો રૂગનાથચરણ સ્વામીએ હરિચરિત્ર ચિંતામણીમાં લખી છે. એક વખત ભગવાન સ્વામિનારાયણ ગામ કૌકાથી ઘોડી પર બેસી ગામ બુધેજ પધાર્યા. શ્વેત વસ્ત્ર ધારણ કર્યા હતા. પછી ખોડાભાઈને ઘેર ઓટા ઉપર ઢોલિયો ઢાળ્યો હતો. મહારાજ ખોડાભાઈની સેવા પૂજાથી ખૂબ જ રાજી થયા. મહારાજે વરદાન માગવા કહ્યું ત્યારે ખોડાભાઈ કહે, મારા ગામમાં કોઈ તીર્થ નથી, માટે આ ગામને તીર્થ બનાવો. એવી પ્રેમભરી નમ્ર વાણી સાંભળી મહારાજ ગામને દક્ષિણ દિશામાં પધાર્યા. પાણીની ખૂબ તંગીને લીધે ત્યાં એક વેઢો ખોદાવ્યો. પછી ગામના બધા ભક્તોએ અને સંતોએ મળી તળાવ ખોદાવ્યું. પછી તેમાં મહારાજે સ્નાન કર્યું અને મહારાજ બોલ્યા કે આજથી આનું નામ હરિતલાવડી છે. આ તલાવડીમાં જે બાઈ ભાઈ સ્નાન કરશે તેનું કલ્યાણ થશે. આ સ્થળ મહાન તીર્થરાજ ગણાશે. જેવું કારિયાણીનું તળાવ તેવું જ આ તળાવ ગણાશે. આ હરિતલાવડીની બાજુમાં જ્યાં મહારાજ સભા ભરીને બેસતા હતા ત્યાં હાલ છત્રી કરીને ચરણારવિંદ પધરાવ્યા છે. કાશીની માસી મથુરાની માય, ભાગીરથીની ભગીની ગણાય. મહી નદીની વડી માવડી છે તે આ હરિનામ તલાવડી છે. એમ મહારાજે હરિતલાવડીનો ખૂબ મહિમા ગાયો.
વૃષસુત હરિએ બુધેજ માય, પરમ વિચિત્ર ચરિત્ર કીધું ત્યાંય. શ્રવણ જ કરશે સ્નેહ આણી, પ્રિય પરમેશ્વરને થશે સ્વરૂપ રાણી. સંપ્રદાયના ગ્રંથોમાં બુધેજનું ઘણું મહાત્મ્ય છે. મહારાજે વૌઠાના મેળાની કંકોત્રીઓ પણ આ બુધેજ ગામમાંથી જ લખેલી. જય શ્રી સ્વામિનારાયણ.